Sabarkantha જિલ્લાના Himmatnagar ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ સંચાલિત સહકારી જીન વિસ્તારમાં આવેલ cotton market માં દર વર્ષની જેમ આ વર્ષે પણ તમાકુની ખરીદી શરૂ કરવામાં આવી છે, જેમાં સ્થાનિક ઉપરાંત ઊંઝા, વિજાપુરના 13 જેટલા વેપારીઓએ તમાકુની ખરીદી માટેની હરાજી શરૂ કરી હતી. Himmatnagar તાલુકાના 7 જેટલા વેપારીઓ તમાકુ અને ગાળિયું વેચવા આવ્યા હતા. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે રૂપિયા 500 ભાવ વધુ બોલાયો હતો. Himmatnagar cotton market માં પ્રથમ દિવસે જ 565 જેટલી બોરીની આવક થઈ હતી. આ સાથે જ 65 બોરી ગાળિયાની ખરીદી પણ થઈ હતી. તમાકુનો ભાવ પ્રતિ 20 કિલોએ રૂપિયા 1720થી રૂપિયા 2400 ભાવ બોલાયો હતો, જ્યારે ગાળિયાનો પ્રતિ 20 કિલોએ રૂપિયા 1000થી રૂપિયા 1165 ભાવ બોલાયો હતો.
Himmatnagar ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ cotton market યાર્ડના અંદર આજ 21/3/2024ના રોજ તમાકુની હરાજીનું શુભારંભ ચાલુ થયેલ. તેના અંદર તમાકુનો ભાવ 1720થી લઈને 2400 સુધીના બજાર પર ભાવ પડેલ છે, જ્યારે ગાડીઓ 1000થી 1165 રૂપિયા ભાવ પડેલ છે. અને ગઈ સાલ કરતાં ગઈ સાલની સરખામણીએ આ સાલ ભાવમાં 500 રૂપિયાનો વધારો જણાય છે હાલ શરૂઆતમાં. અને આજની આવક 560 બોરી જેવી આવક થયેલ છે તમાકુની.